તો તમે લાસ્ટ વિડીયોમાં જો તેજલ એને પગમાં લાગી ગયું, જેથી કરીને તેજલ એને હરખી હાલી હકી નહોતી. આપણે એને ઉલાવવાનું કંઈ ઝાડ એવું કંઈ થતી નથી ને હકાલમાં બહુ મજા આવી નહોતી. તો આજે હવે એવું લાગે કે તેજલ એને હરખી થઈ ગઈ છે, તો આજે આપણે એને ફૂલ સ્પીડ તેજલની મોટી લેવાનું પકડાવવાની આજે એવી આ ઈચ્છા છે કે આપણે હે ને આજે તેત્રીસ તો પકડી જ દેવી ગમે એમ કરીને, અને ઝાડે એવી કરવી છે. અને એક મસ્તની Good new છે આપણે YOU TUBE તરફથી આવી છે, તો એ તમને એને છેલ્લે કહી, તો તમે વિડીયોમાં એન્ડ સુધી રહેજો, તમને બહુ જ મજા આવવાની છે. અને ઘણી એવી કમેન્ટ હતી કે તેજલને તમે આખો દી શું ખવડાવો, તમે કાંઈ નહીં, જો આ હાંજે ને અમે ભૂકો નાખતો હોય આખો દી. તો જો આ લીલું છે ને તમને દેખ, આ આવડા ખવડાવી અમારા માઠી ફળ્યા. અને ઓલી સાઈડનું એક લીલું હોય એ તો હે ને સુકાઈ ગયો, એ પાછું આવવાનું ત્યારે એ બીજી વાર હમણાં કાઢીને. અને બીજું કે આખો દી ખવડાવતા નહીં, જોગણ તમે દેતા જ નથી, કારણ કે હકાલવાની અમારે ઓછી હોય. આને અઠવાડિયામાં ને બે હજાર વધીને વધીને હકાલવાની હોય, એટલે કાંઈ બહુ જરૂર તો ન પડે આમાં તેજલ. તો કેમ છો તમે બધા મોજમાં? તો આ વિડીયોને આપણે એને ચાલુ કરીએ હવે. અને આ તમે જો આ બધા એને કેવા હળી મળી ગઈ. આ જો આપણા ખુશી બેઠી અને ગલુડિયા પાછળ તમને દેખાડશે પછી ક્યાંક આ મોટા થઈ ગયા પછી. અને તેજલ આવી ગયો એટલે બધી મેલી થઈ ગઈ, એટલે નવરાવી ગયો હે. કેટલા દિવસ આપણે નવરાઈ નથી, અને પાછો એને હવે શિયાળો ચાલુ થઈ ગયો, હવે ફરજિયાત નવરાવી ગયો. પછી નકર જો હરીફીની ટાઈટ થઈ જાય ને ના એ નહીં. અને આ જો બટકા ભરતા શીખી ગઈ, બટકા ભરતા કઈ શીખી ગઈ ને તમને કહો, અહીંયા આ બાજુ આવો તો તમને સમજાવું. તો અહીંયા ને જો અહીંયા આપણા ભેંસમાંથી આ ભેંસ છે ને એવા લક્ષણ કે જે આપણે નીણ નાખીને તો એ તેજલની જ નીણ ખાય, આ એની નીણ ખાય જ નહીં. અને બધાને એક હરખી જ નીણ નાખી તો એ તેજલ નીણ ખાય, તેજલની ગમે નહીં એટલે તેજલ એને બટકું ભરે એમ કઈ શીખી ગયા. તો હેઠ આવી ગયો, આજ ચાલવા જવાનું છે આપણે. હાલો બટકા ભરતા હમણાં બહુ આવડી ગયું કા હવાના પોનમાં ને વાતાવરણ મસ્તનું હોય ને એટલે તેજલ આમ જોઈ જ રાખે, એટલે જ બહાર બાંધી. આમાં જો આ નવે નવા કપડાં પહેર્યા હોય ને બે ભાઈ જો ખરેડો મારવો, સાફ તો કરવી પડે તેજલને. આને મહેનત કહેવાય. જો આના માટે લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો તમે.
હા બસ.
સામાન હે ને મહત્વનો હે, સામાન મસ્ત રીતે કરવો પડે. ભી પીણી તેજલ થોડીક વાર પડશે, આવું ભીરાઈ ગયા.
આજમાં
ભેંસ જાજી પડી ગઈ.
જો તો ખરા, પણ આખું ઠાં ઠાંય દઈ દીધું.
હવે તો પછી.
આ તેજલ હેવાય કેટલી તમે જોવો. ચલે બેટું ચલે, નહીં ના ના પાડમાં ચલે ચલે. આપણે અટાણા આરકેમાં પોગી ગયા. બીજી વાર આપણે સામાન કરી હવાના પોરમાં તો જોર બોર ફૂલે ફૂલ હોય એટલે પેટ સામાન હરખો બંધાય નહીં, પેટ ફૂલાવીને જ રાખે. અને તેજલને તમને વાત કરું તો ખર્યું રહી ને પગની એ થોડીક નબળી છે, તમને વાડી જઈને દેખાડીશ. જો આવી આવી છે ત્યાં ઘોડીને બધાને ખરી આવી આવી જોઈએ, તમે કમેન્ટ કરજો. મેં તો હજી કંઈ જોઈ નથી ઘોડી, બીજા બીજા ઘોડીની ખર્યું. અને તેથી રોડ ઉપર હાલે ને તેજલ તો એના પગ એને ભટકાય, એટલે ગાયને હમણાં ચડાવી જ છે, જેથી એને ગાય ગાયની એને વધારે પગમાં દુખે, ઠપ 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 વધારે ગાયની રોડ ઉપર એટલે વધારે દુખે. બાકી કાચા રસ્તા પર ફૂલ આવે, પણ આ એવો કાચો રસ્તો છે ને એટલે ક્યાંય હે નહીં, રોડ જે પટ્યો ને એમાં જ હાલે, પણ આમાં હે ને વધારે થોડુંક દુખે, તરવા જાય હાથ હારી પેટની. એટલે તેજલ હે ને તમને કહું ને તો માન હે ને બત્રી પોગી શકે હે. આપણે ટ્રાય કરશી, જો ચાલી એક દી પોગાડવી હે તેજલને આપણે.
તે સ્ટાર્ટિંગ જ પચીસ સિત્યાવીસ થી ગયો.
હમ.
ચાલ ચાલ ચાલ, વાહ વાહ. તેજલનો રિસ્પોન્સ બહુ મસ્ત નો, આજ મસ્તની એલી હે. આજ તો કઈ પગ પગમાં વાંધો નથી. અને જો કાન બાન જણાવીને આજ ઊભી છે. हमारे यहाँ गुजरात में बच्चे बच्चे भी मास्टर है हॉर्स के मामले में। વાહ ચાલુ વાહ.
ઉડે તો જ આવો બાકી. આજે તો નોર્મલ હાલે. પછી તો
રાખ.
મારે તો અત્યારે થઈ ગયું.
કઈ રાયરો.
તો હોન્ડા દાખલ લઈ લે, ઓલી પર લઈ લે. અમે
પરસો વળી ગયો. ભલે વાડી જવા દે. બસ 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 બસ,
આજ ઘરની બા
શાબાશ બેટું. ઓહો પરસો તો ઘણો. ઓહો કાના જોતો ખરા એકવાર.
જોઈએ જોઈએ.
તેજે ભાઈ હાલી એવી મસ્તની તેજી કર તેજી કરતા ને તેજલ આજ મસ્તની આયલી છે તાકાત વાળી.
હવે સામાન નો છોડતો.
અને જો પરસેવો કેટલો વાર દીધો નહીં તમે જોવો. તેજલ આવી જાય ને બહુ મસ્તની આયલી છે તાકાત વાળી. ત્રીજ આપણે પોગી ગયા મસ્ત. દાબે આપણે આજ બહુ દીધો નતો, કારણ કે આજ પહેલી વાર હતો એટલે બહુ દાબ નથી, તેની રીતે જ હાલતી હતી. ત્રીજ આરામથી હાલતી હતી આમ મસ્ત, આમ લેવલ આપણા માથે બેઠો ને આમ પાણી મેકી દે એટલે આમ સ્થિર હાલતી હતી. શાબાશ બેટું શાબાશ. બસ આવી રીતે આમ મોટી લેવલ આપણે કરવાની, ચાલી આપણે પોગવાનું છે. પણ તમને કીધું એમ ખરી જરી કરીને નબળી એટલે આપણે લગભગ ચાલીએ તો કઈ પોગી જાય, વાંધો તો નહીં આવે. તમને ખરી દેખાડું જો આવી છે, આવી બધાને હોય કે ન હોય કમેન્ટ કરજો. જો આવી છે આમાં તેજલની ખરી આગલા પણ. ઓ આમાં કાંકરો હલવાનો હેલા. ઓ બાપુ ભાઈ ડિસમિસ તો લઈ ચાલુ કાઢવું જોઈએ. લાવ બેટું પગ.
પકડી રાખી.
ઓહો, જો તો ખરા, એલા પાણી કાબુ ભરાઈ ગયું એલા. વરસાદ આવ્યો એના જેવું થઈ ગયું અહીંયા.
હમ હાલ
બસ બસ બસ, ઊભી રે બેટું, કાઢ લઈ કાઢ લઈ.
પકડી ચાલુ આગળ.
હમ એ તો નીકળી ગયો.
ઓહોય, જો તો ખરા. તોય તેજલ કેવી હાલ છે તેલા?
હમ.
બધા પગ ચેક જ કરી.
બધે ચેક જ કરો. લઈ બેટું પગ દે. આમાં તો નથી. પગ બેટું આમાં નથી. પગ બેટું આમાં નથી. તમે જો આ પાણીના વરસાદ આવ્યો એના જેવું થઈ ગયું છે. સામાન નથી છોડતા, તમને ખબર જ તેજલ હે ને પરસો વધારે વળી ગયો ને થાકી બહુ ગઈ છે. એટલે આ થોડુંક આ નોર્મલ પડી જાય ને પછી આપણે સામાન છોડશી. તમને એને ગુડ ન્યૂઝ કહી દો આપણે શું હે યુટ્યુબ તરફથી. તો આપણી ચેનલ લઈને મોનેટાઈઝ થઈ ગઈ છે. તો હવે એનો ઓર તબાહી આપણે મચાવવાની છે અને તાકાતવાળો વિડીયો આપણે નાખવાના છે અને આપણે ખર્ચ એવા કરવાના છે. આવે એટલે મસ્ત બધા આમ જ આપણે ચેનલમાં નાખવા મસ્ત મસ્ત તમને દેખાડશી. તો તમે ઓર વધારે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. અને હજી એક મસ્તની ગુડ ન્યૂઝ એ તમને કહેવાની છે કે એને આપણે એને નવી ચેનલ ખોલીએ, એક્સપેરિમેન્ટ ચેનલ ખોલીએ અને એમાં આપણે એને મસ્ત મસ્તના આમાં એક્સપેરિમેન્ટ ચેલેન્જ ચોવીસ કલાકના ને એવા બધા આપણે કરવાના. એ એક્સપેરિમેન્ટ નવું નવું કંઈક હશે તો એમાં કરશી અને આમાં એને રેગ્યુલર આપણે એને બ્લોગ કરશી. એવા આપણે એને ભવિષ્યનો ટાર્ગેટ છે. અને ચેનલ તમને જો આ બાજુ થઈ ગઈ સબસ્ક્રાઈબ કરી દેજો હે. અને વહેલો મેળો હે ને તમને એક બે દીમાં એમાં વિડીયો આવી જાય, મસ્તનો વિડીયો આવવાનો છે, એમાં રિસ્પોન્સ તમે આપજો અને સબસ્ક્રાઈબ તમે કરી લેજો એ ચેનલ. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. આ તમે માટે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ માટે તમને ખૂબ ખૂબ thank you, thank you, thank you. તમને કઈ એટલું ઓછું હોય thank you. આવજો.